Rajkot જિલ્લાના ઉપલેટા શહેરમાં નગરપાલિકા દ્વારા ખાસ કાર્યક્રમમાં નાના ધંધાર્થી અને શેરી ફેરિયાઓને PM Svanidhi યોજનાના અંતર્ગત લોન મંજૂર કરાવી આપવાનો કાર્યક્રમ યોજાયો. ઉપલેટા નગરપાલિકા કચેરી દ્વારા ભારત સરકારની PM Svanidhi યોજના હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં શહેરના 20થી વધુ શેરી ફેરિયાઓ અને નાના ધંધાર્થીઓને 15,000, 25,000 અને 50,000 રૂપિયાની લોન સુલભ રીતે આપવામાં આવી. ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર, નગરપાલિકા સભ્યો, શહેરની બેંકોના અધિકારીઓ અને સ્થાનિક આગેવાનો કાર્યક્રમમાં હાજર રહ્યા. આ યોજનાથી નાના વેપારીઓ અને લારી ચલાવનાર પરિવારોને પોતાના વ્યવસાયને વિસ્તૃત કરવાની તક મળશે અને તેઓ સ્વનિર્ભર બની શકશે. સરકારનું કહેવું છે કે આવા પગલાં નાણાકીય સહાયતા પહોંચાડવા અને ધંધા રોજગારી વધારવા માટે મહત્વપૂર્ણ છે.
ઉપલેટા નગરપાલિકા ભારત સરકારની આ યોજના હેઠળ તમામ શેરી ફેરિયાઓને નાના વેપારી જનતા માટે લાભ લેવા આશીર્વાદ સમાન છે. તેમજ વધુ રકમની લોનનો લાભ મેળવી શકાય છે. મારી તમામને અરજ છે કે સરકારની કલ્યાણકારી યોજનાનો લાભ મળે છે તો આપણે બધા લાભ લઈએ અને રેગ્યુલર આપણે બધા હપ્તા ભરીએ. અંત્રેની કચેરી દ્વારા શહેરી અલગ અલગ બેંકો દ્વારા રૂપિયા 15,000 અને રૂપિયા 25,000 અને રૂપિયા 50,000ની આજે અમે 20 લોકોને લોન મંજૂર કરેલ છે. ભારત સરકારની PM Svanidhi યોજના હેઠળ જે શહેરી ફેરિયાઓ અહીંયા હાજર છે, મારી નગરપાલિકાના ટીમના સભ્યો પણ હાજર હતા, બેંકના સાહેબો પણ બધા હાજર હતા, સ્ટાફ બધો હાજર હતો. તે તમામોનો હૃદયપૂર્વક હું આભાર માનું છું અને હૃદયપૂર્વક આભાર વ્યક્ત મારો કરી અને બધા હાજર રહ્યા તો સરસ કાર્યક્રમ આગળ ગયો. બોલો ભારત માતા કી જય.
Vipul Dhamecha, Divyang News, Upleta, Rajkot.